નથરકૂઈ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું સમાપન થયું હતું. ટુર્નામેન્ટ દરમિયાન રૂપિયા 18,000ની થયેલી આવક ગૌચારામાં વાપરવાની જાહેરાત કરવામાં આવી હતી. ફાઇનલમાં બંને ટીમો વચ્ચે કસાકસીભર્યો જંગ જોવા મળ્યો હતો.
શ્રી નથરપુર આહિર મિત્ર મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 16 ટીમોએ ભાગ લીધો હતો. ટોસ ઉછાળી નથરપુર બજરંગને કોટડા રામદેવ તેમાં ટોસ નથરપુર જીત્યા હતા અને પહેલી બેટિંગ કરી હતી, જેમાં એપીએમસીના પૂર્વ ચેરમેન કાનજી દાદા કાપડી, પશ્ચિમ કચ્છ આહિર યુવક મંડળના પ્રમુખ દાનાભાઈ એન આહિર અને આહિર સમાજના ગૌરવ હિરજીભાઈ મેક્સ, આહિર ક્રિકેટના બાદશાહ તથા ગામના આગેવાનો લખાભાઈ રામાભાઈ આહિર, એસએમસીના અધ્યક્ષ જીનાભાઈ વેલાભાઈ આહિર, પૂર્વ સરપંચ હીરાભાઈ લખાભાઈ આહિર, નથરપુર નવરાત્રી મિત્ર મંડળના પ્રમુખ અમીરભાઈ વિરમભાઈ આહિર, હીરાભાઈ સોનાભાઈ રબારી, જગાભાઈ પબાભાઈ રબારી, રાણાભાઈ હીરાભાઈ રબારી, કાસમ મામંદ લાખા, સુરા કરમસિંહ રબારી, નાગજીભાઈ કુથાવાડા, દેવશીભાઈ માલા રબારી, નથરપુરના આગેવાનો હાજા જેઠા આહિર, વિરમ વિશા આહિર, લખાદાના આહિર, દાનારામા આહિર, નથુ ગાભા દાના, માલા પરબત દાના, વિશા બીજલ દેવા, નાનુભા જીવણજી દેસાઈ, પરબત કાનજી વેલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં ફાઇનલ મેચ રમવામાં આવ્યો હતો. આ ફાઇનલ મેચમાં નિરોણા અને યક્ષ 72ની ટીમો સામસામી આવી હતી, જેમાં ભારે રસાકસીના અંતે યક્ષ 72ની ટીમ વિજય થઈ હતી. ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક તરીકે રમેશભાઈ આહિર, શિવજીભાઈ એલ, શિવજીભાઈ આહિર, શામજીભાઈ વાલજીભાઈ આહિર વગેરે સહયોગ આપ્યો હતો. આહિર યુવક મંડળની ટીમ દ્વારા પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં ગૌસેવાના લાભાર્થે જે યોજવામાં આવે તો જે 18,111ની જે બચત કરવામાં આવી તે ગાય માતાના ચારામાં આપવાની જાહેરાત કરતા સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધું હતું.